ખેડા ડાકોરમાં ઘણા મંદિરોમાં નિત ભગવાન કૃષ્ણના બાળ સ્વરૂપને નિત નવા હિંડોળા પર વિરાજમાન કરાવી ભગવત કથાનું રસપાન કરી ધન્યતા અનુભવે છે. ડાકોર રણછોડરાય મંદિરમાં પણ અલગ અલગ હિંડોળા પર વિરાજમાન કરાવાય છે. સાથે મહુધા અને ઠાસરા વચ્ચે આવેલ બોરડી ગામમાં બાંકે બિહારી આશ્રમમાં નિત નવા હિંડોળા પર લાલજીને વિરાજમાન કરવાય છે. આ બાંકે બિહારી આશ્રમમાં હિંડોળા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ભાવિક ભક્તો હજારોની સંખ્યામાં અહીં આવે છે. જય જય શ્રી રાધેના નાદથી ભૂમિ ખીલી જાય છે.
હું પટેલ નૈનાબેન પોપટલાલ અમદાવાદ વિંઝોલથી આવું છું. મને કોરોનાના વાતથી આમાં બહુ શ્રદ્ધા બેસી છે બાંકે બિહારી ધામમાં, એટલે વારંવાર સત્સંગમાં પ્રસંગમાં હું આવું છું. જ્યાં જ્યાં કથાઓ થાય ત્યાં પણ જાઉં છું. આ તો અત્યારે અહીંયા આગળ શ્રાવણ મહિનો શરૂ થયો ત્યારથી બાંકે બિહારી ધામમાં કાનજીના હિંડોળાનો ઉત્સવ ચાલુ શરૂ થયો છે. પંદર દિવસ સુધી અવિરત ચાલુ રહેવાનું છે. દરરોજ જાત જાતના અનેક વિવિધ પ્રકારના હિંડોળા કરવામાં આવ્યા છે. આજે સત્સંગનો છેલ્લો દિવસ હતો, પરંતુ હજી બે દિવસ હિંડોળાના દર્શન ચાલુ રહે અને ભાવિ ભક્તો બધા એનો લાભ લેજો. મને તો આમાં ખૂબ જ શ્રદ્ધા છે. મને જ્યારે પણ અનુકૂળ પડે ત્યારે હું મારી ત્યાં આવું છું.
આ જન્માષ્ટમી ઉપર કૃષ્ણ જન્મમાં કેવી રીતે અહીં ઉજવણી?
હા, અહીંયા આગળ દસ વાગ્યાથી સત્સંગ ચાલુ થાય છે અને રાતે બાર વાગે કૃષ્ણ જન્મનો ઉત્સવ ઉજવવામાં આવે, મટકી ફોડનો કાર્યક્રમ કરવામાં આવે છે. અને જ્યાં આપણે વૃંદાવનના બાંકે બિહારી ધામમાં મંગળા આરતી થાય છે વર્ષમાં એક જ વાર, એ મંગળા આરતી અહીંયા પણ વર્ષમાં એક વાર એકને ચાલીસ કલાકે રાતે થવાની છે. તો એનો સૌ ભાવિક ભક્તો લાભ લેજો. મને પણ અનુકૂળતા પડશે તો હું જરૂર અડધી રાતે પણ આવવાની છું.
આ બાકે બિહારીના કેવા આશીર્વાદ આપની પર?
એ તો હું કહી જ નહીં શકું કેવા આશીર્વાદ છે, તો કેમ કે મારે કલ્પના બહાર છે એ વસ્તુ.
મારું નામ રૂપેશાબેન કિશોરભાઈ પટેલ છે.
રૂપેશાબેન, અહીં તમે બાકે બિહારીના આશીર્વાદ અને દર્શન કરવા આવ્યા છો. શ્રાવણ મહિનો છે, એ બાબતે ભગવાનના આશીર્વાદ શું કહેશો?
હમ ભગવાનના આશીર્વાદ સદાય અમારી સાથે જ છે. બાંકે બિહારીમાં અમને એટલો વિશ્વાસ છે, અમે જે પણ મનમાં સંકલ્પ કરીએ છીએ અમારા સંકલ્પ અહીંયા પૂરા થાય છે. અહીંયા યાત્રી નિવાસનું સોળ માર્ચે ઉદ્ઘાટન હતું. અહીંયા હતી ને મારા ફોન આવ્યો, મારા ભાણિયાની વહુ સિરિયસ છે, વેન્ટિલેટર પર છે. મેં અહીં અહીં સંકલ્પ કર્યો કે એને સારું થઈ જશે તો હું અહીંયા એને પગે લગાડવા આવીશ. તો ધીમે ધીમે એની સ્થિતિ સુધરી, એને સારું થઈ ગયું અને અમે એને અહીંયા ભાવનગરથી અહીંયા પગે લગાડવા માટે લઈ આવ્યા. હવે એને એકદમ સરસ છે, કોઈ પ્રોબ્લેમ નથી ને બહુ જ સારું એને બાકે બિહારી. એ લોકોને પણ એટલો જ વિશ્વાસ છે. હવે
વધુમાં આપના કુટુંબ પર કેવા આશીર્વાદ?
સદાય બાકે બિહારીના આશીર્વાદ અમારે છે જ અને અમે બહુ જ માનીએ છીએ અને અહીંયા કાયમ અમે હું ને નૈનાબેન સાથે જ અહીંયા બધા પ્રસંગોમાં આવીએ છીએ.
મારું નામ અર્પણા અમીન છે.
અર્પણાબેન, અત્યારે બાકે બિહારીના દર્શન કરવા આવ્યા છો, તેમના સાનિધ્યમાં છો અને અહીં ઈંડોળા કાર્યક્રમ અવિરત ચાલે છે, શ્રાવણ મહિનો છે, શું તેમના આશીર્વાદ, શું કહેશો?
હા, મને બાકે બિહારીના આશીર્વાદ બહુ જ ફળ્યા છે. અને પાંચ વર્ષ પહેલાં જ્યારે હું કોરોના વખતે પહેલી વખત મહારાજની કથા સાંભળવાનું ચાલુ કર્યું, કૃષ્ણ પ્રેમી તો હું હતી, પણ જે ખરા અર્થમાં કૃષ્ણ પ્રત્યેનો પ્રેમ હૃદયમાં જાગવો જોઈએ એ મને એટલો બધો જાગ્યો છે. અને એમાં મને માયા માયા જતી રહી એવું કહીએ તો પણ ચાલે ને કૃષ્ણ પ્રત્યે એટલો બધો પ્રેમ જાગ્યો છે. અને મારા મનમાં એક બહુ જ મોટી મૂંઝવણ હતી, જેના હું કોઈને કહી નથી શકતી એવી મૂંઝવણ હતી. તો મેં બાકે બિહારીને અહીંયા સંકલ્પ ભૂમિ છે ને મેં સંકલ્પ કર્યો કે ભગવાન, મને મારી મૂંઝવણ બહુ જ મને થાય છે, હવે એ તમે જ દૂર કરી શકશો, મને તમારી પર પૂરી શ્રદ્ધા છે. અને એ મૂંઝવણ મારી ભગવાને દૂર કરી દીધી. તો હું અત્યારે એટલી બધી રિલેક્સ થઈ ગઈ છું કે બસ ભગવાન તું જ બધું સરસ જ કરું છું.
રાધે રાધે. શ્રાવણના સરવરિયા થાય અને ઠાકોરજી દિવ્ય હિંડોળામાં બિરાજે, મોટા મોટા મંદિરોમાં, હવેલીઓમાં સુંદર હિંડોળા મહોત્સવ થાય એવું આ મહુધા રોડ ઉપર, મહુધાથી ડાકોરના રોડ ઉપર એક સુંદર બાકે બિહારી ધામ જે નિર્માણાધીન છે, એમાં પણ આ વર્ષે એક દિવ્ય હિંડોળા મહોત્સવ અહીંયા ઉજવવાનો અમે સંકલ્પ કર્યો હતો અને હજારોની સંખ્યામાં ભક્તોએ, ભજન મંડળોએ એ હિંડોળાના દિવ્ય દર્શન કર્યા. ભગવાનને સુંદર સુંદર દિવ્ય શણગારો કરીને ભગવાનને ખૂબ લાડ અહીંયા લડાવવામાં આવ્યા અને ભક્તોના હૃદયમાં બેઠેલા ભગવાનને અહીંયા રાજી કરવાનો પ્રયત્ન કરવામાં આવ્યો અને બધા જ ભક્તોએ ખૂબ દર્શનનો લાભ લીધો.
જન્માષ્ટમી પર કૃષ્ણ જન્મ કેવી રીતે મનાવશો?
કૃષ્ણ જન્મમાં આપ સૌને જણાવવાનું કે વૃંદાવનમાં ભગવાન હરિદાસજીને પ્રગટ થયેલા બાકે બિહારીજી જે બાલ સ્વરૂપ છે, ભગવાન બાળ સ્વરૂપે પૂજાય છે. વર્ષમાં બધે જ મંગળા આરતી રોજ સવારે વહેલા છ વાગે, પાંચ વાગે, સાડા છ વાગે થાય, પણ બાકે બિહારી ધામમાં વર્ષમાં એક જ વખત મંગળા આરતી થાય છે અને વૃંદાવનમાં જે મનોરથ ઉજવાય છે એ જ બધા મનોરથ અહીંયા બાકે બિહારી ધામમાં ઉજવવામાં આવે છે. એટલે આ વર્ષે પણ જન્માષ્ટમીની રાત્રે દસ વાગે સત્સંગ પ્રારંભ થશે, બાર વાગે કૃષ્ણ પ્રાગટ્ય ઉત્સવ ઉજવાશે અને વૃંદાવનના પરિપત્ર મુજબ રાત્રે એકને ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે ભગવાનની વર્ષમાં એકવાર થતી મંગળા આરતીના દર્શન થશે અને હજારો ભક્તો એનો લાભ લેવા માટે આવવાના છે.
Nikhil Bhatt, Divyang news, Kheda.